જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
તો મિત્રો, હવે જોઈ લઈએ આ સેશનની અંદર છેલ્લા બે દાખલાઓ, જેમાં સ્વાધ્યાય 2.2નો બીજો દાખલો કંઈક અલગ છે થોડું, આપણને આમાંથી ઓબ્જેક્ટિવમાં પણ પૂછી શકાય એવો વિભાગ જોવા મળશે. અને એક વિભાગ એફનો છેલ્લો દાખલો જે થોડો લાંબો છે, પૂછવાના ચાન્સ ઓછા છે, પણ આમાંથી આપણને અગેન શીખવા મળશે પદ્ધતિ. કોઈક વાર અડધો દાખલો પણ પૂછી શકે તો કઈ રીતે કરી શકાય તે જોવું પડશે. તો દાખલા નંબર 2ની અંદર જોઈએ મિત્રો આપણે સ્વાધ્યાય 2.2માં દ્વિપદી વિતરણનો મધ્યક. હવે અહીંયા સૌથી પહેલું કામ આપણને મિત્રો એ લોકોએ મધ્યક આપેલો છે. પહેલા તો મધ્યકનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. મધ્યક એટલે એનપી થાય, મધ્યકનું મૂલ્ય 5 છે. હવે અહીંયા વિચરણના સંદર્ભમાં અને મધ્યકના સંદર્ભમાં એક શરત આપેલી છે. વિચરણ એ સફળતાની સંભાવના જેટલું છે, બરાબર. હવે એના ઉપરથી કંઈક આપણે કામગીરી કરવી પડશે કે અહીં વિચરણ બરાબર સફળતાની સંભાવના રકમ પ્રમાણે. નાનકડો ભાગ છે મિત્રો, ઓબ્જેક્ટિવમાં પણ આ પૂછી શકાય. વિચરણ એટલે કે એન ગુણ્યા પી ગુણ્યા ક્યુ અને સફળતાની સંભાવના એટલે પી થશે, બરાબર. હવે અહીંયા આપણે શું કરવાનું થશે મિત્રો, તો આપણા સંદર્ભમાં અહીંયા એનપી નું મૂલ્ય આપણને અહીંયા આપેલું છે 5, એ સીધું અહીંયા મૂકી દેવાનું, એટલે 5Q બરાબર પી થશે. પ્રશ્નની અંદર આપણે પ્રાચલ શોધવાના છે એટલે એન અને પી, ત્યાર પછી એક પણ નિષ્ફળતા ન મળે એટલે બધી જ સફળતા હોય એના સંદર્ભમાં આપણે સંભાવના પણ શોધવાની છે, બરાબર. તો સૌથી પહેલા તો ક્યુ એટલે આપણને ખબર છે, ક્યુ નો મતલબ થાય 1 માઇનસ પી, એના ઉપરથી આપણને સંભાવના મળશે 5 માઇનસ 5p બરાબર પી. માટેની નિશાની કરવી જોઈએ. આ પેલી બાજુ જશે એટલે પી બરાબર, એટલે 5 બરાબર પી વત્તા 5p થશે, એટલે કે 6p બરાબર 5, એટલે કે પી ની સંભાવના આપણને મળશે 5 ભાગ્યા 6. એટલે પહેલો ભાગ આપણને મળી જાય છે આપણો પ્રાચલ જે છે. ત્યાર પછી એન શોધવાનો છે, પી ની કિંમત મૂકી દઈએ મધ્યકમાં, એનપી બરાબર 5 છે એટલે એન ની જગ્યાએ કિંમત આપણને મળશે 5 ભાગ્યા 6 બરાબર 5, એટલે એન જે છે એમાં આપણને સિમ્પલ એન નું મૂલ્ય આપણને મળી જશે 6. એટલે પ્રાચલ જે છે આપણા સંદર્ભમાં તૈયાર છે આપણી સમક્ષ. એટલે પ્રાચલ આપણા જે છે એમાં એન બરાબર આપણને મળ્યું 6 અને પી બરાબર આપણને મળ્યું 5 ભાગ્યા 6. આની સાથે ક્યુ ની પણ જરૂર પડશે એટલે આપણે એ પણ શોધી લઈએ. 1 માઇનસ 5 અપોન 6 એટલે કે 1 અપોન 6.
તો ક્યુ મળી ગયો, પી મળી ગયો. આગળ વધીએ હવે, બરાબર? તો નેક્સ્ટ પ્રશ્નના સંદર્ભમાં આપણે જે જોવાનું છે, આપણને પૂછવામાં આવ્યું છે, અહીંયા આપણે સંદર્ભમાં કહીએ તો એન બરાબર 6 આપેલું છે અને વિતરણમાં એક પણ નિષ્ફળતા ન મળે, એટલે બધી જ સફળતા હોય, એટલે 6 એ 6 સફળતા મળે, એટલે એના માટેની કામગીરી કરવાની છે. આપણું સૂત્ર છે એ હવે સંભાવનાનું મૂકી દઈએ. પી ઓફ એક્સ બરાબર n C x p raise to x q raise to n minus x. તો મિત્રો, આમાં એનની જગ્યાએ આપણે 6 મૂકીએ, એક્સ આપણે હમણાં જોઈ લઈએ છીએ. પીની કિંમત છે 5 ભાગ્યા 6 એની એક્સ ઘાત, ક્યુની કિંમત છે 1 ભાગ્યા 6 6 ઓછા એક્સ ઘાત. મુખ્ય સૂત્ર આપણને મળી જાય એટલે એને સરસ બોક્સમાં આપણે દર્શાવી દેવાનું. હવે એક પણ નિષ્ફળતા ન મળે, હવે ધ્યાન રાખજો, એક પણ સફળતા ન મળે કીધું હોય તો 0 લખવાનું. એક પણ નિષ્ફળતા ન મળે એટલે કે બધી જ સફળતા મળે, એટલે કે એક્સ બરાબર આપણે શું મૂકવાનું છે? 6. એટલે કિંમતમાં પી ઓફ 6, 6 C 6, 5 ભાગ્યા 6 ની 6 ઘાત અને 1 અપોન 6, 6 ઓછા 6 ઘાત. આનો જવાબ 1 થશે. 5 ભાગ્યા 6 એની 6 ઘાત કરવાની છે. 5 ભાગ્યા 6, તમે ચાહો તો જે છે એને 5ની 6 ઘાત, 6ની 6 ઘાત એવું પણ કરી શકો છો. તો જવાબ આપણને અહીંયા મળશે 0.3349. 1 અપોન 6ની શૂન્ય ઘાત એટલે 1 થશે. એટલે જે મિત્રો, આપણને એક પણ નિષ્ફળતા ન મળે એની સંભાવના પૂછી છે, એ થશે આપણા સંદર્ભમાં 0.3349, બરાબર? તો પ્રશ્ન જે છે આપણો પૂરો થયો આ પહેલો, જેમાં આપણને અહીંયા શરત આપી હતી. આવી કોઈ પણ શરત આપે ત્યારે હંમેશા પી અને ક્યુના સંદર્ભમાં માહિતી મળશે. ક્યુની જગ્યાએ 1 માઇનસ પી મૂકો અને આરામથી તમે કિંમત શોધી શકશો. નેક્સ્ટમાં મિત્રો આગળ વધીએ. છેલ્લો દાખલો જોવાના છીએ આ વિતરણનો આપણે, જેની અંદર એક ડઝન કેરીઓ આપી છે, એટલે કુલ કેરીઓની સંખ્યા આપણી સમક્ષ ડઝન એટલે કે 12 છે. યાદચ્છિક રીતે પુરવણી રહિત 3 કેરીઓ પસંદ કરવાની છે, બરાબર? અને જો એક્સ એ પસંદ કરેલ કેરીઓમાં બગડેલી કેરીઓ દર્શાવે, બગડેલી કેરીઓ દર્શાવે, બરાબર, તો એક્સનું સંભાવના વિતરણ મેળવો. આટલું જ પૂછાતું હોય જનરલી આ ચેપ્ટરમાં, પણ આની અંદર વધારે લાંબો દાખલો થઈ જાય છે. એમણે આમાં પૂછ્યું છે અપેક્ષિત કિંમત પણ શોધો અને વિચરણ પણ મેળવો. એટલે અહીંયા આપણે એક્સ જે લેવાનો છે સફળતાના સંદર્ભમાં, તો એક્સ આપણે લઈશું બગડેલી કેરીઓની સંખ્યા, બરાબર? તો સૌથી પહેલું કામ છે આપણી સમક્ષ અહીંયા પસંદ કેટલી કેરીઓ કરવાની કીધી છે, બરાબર? તો ડઝન કેરીઓ છે, એમાંથી 3 કેરીઓ પસંદ કરવામાં આવે છે. 12 કેરીઓમાંથી 3 કેરીઓની પસંદગી, ડઝન એટલે એના કુલ પ્રકાર જેને આપણે કહીએ છીએ 12C3, એટલે 12 ગુણ્યા 11 ગુણ્યા 10 ભાગ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1, એટલે 220 મળશે. કારણ આની જરૂર આપણે સંભાવના શોધતી વખતે પડવાની છે. એક્સ બરાબર આપણે અહીંયા લખી લઈએ બગડેલી કેરીઓની સંખ્યા, ચલ ધારવાની વાત કરીએ છીએ અહીંયા. હવે અહીંયા કુલ બગડેલી કેરીઓ આપણા સમક્ષ કેટલી છે? 3 કેરીઓ બગડેલી છે, બરાબર? 3 કેરીઓ બગડેલી છે, તેથી 12માંથી 3 ગઈ એટલે 9 કેરીઓ કેવી હશે? સારી હશે. આની પણ જરૂર પડશે, કારણ સંભાવના વિતરણની અંદર આપણે જે પસંદ કરેલી 3 કેરીઓ છે એ બગડેલી હોય તો એની અંદર પહેલા 0 કેરી બગડેલી હોય, x બરાબર 0 લઈશું, પછી 1 કેરી, 2 કેરી અને 3 કેરી. એટલે કે મિત્રો હું સમજાવવા માંગુ છું, આપણે જે સંભાવના વિતરણ બનાવવાનું છે હવે અહીંયા એની અંદર બગડેલી કેરીઓની સંખ્યા એને આપણે કીધું છે x, અને x નું મૂલ્ય 0, 1, 2 અને 3. આપણે અહીંયા હમણાં કિંમતો પહેલા શોધી લઈશું બધી, પછી સીધી અહીંયા કિંમત જ મૂકવાના છીએ. આ કોષ્ટક આપણે બનાવીશું કારણ આપણે અપેક્ષિત કિંમત અને એનું વિચરણ પણ શોધવાનું છે. સંભાવના માટેનું સૂત્ર જે છે પી ઓફ એક્સ, જે જવાબ આવશે એ શોધીશું. પછી xi ગુણ્યા pxi, આઈ લખશો તો પણ વાંધો નથી, બરાબર? xi pxi, અને છેલ્લે આપણું એક ખાનું આવશે જેની અંદર આપણે જોઈશે xi square pxi. અગાઉના લેક્ચરમાં આપણે મધ્યક વિચરણ કઈ રીતે શોધવું એના સંદર્ભમાં ખ્યાલ મેળવી ચૂક્યા છે મિત્રો. ચલો તો પહેલા આપણે આપણી કામગીરી પૂરી કરીએ. સૌથી પહેલા 0 કેરી આપણને જે છે એ આપણને મળશે કેવી? તો બગડેલી. એની સંભાવના શોધીએ. x બરાબર 0 બગડેલી મળે એટલે કે પી ઓફ એક્સ બરાબર 0, બરાબર? હવે આની અંદર આપણે દ્વિપદી વિતરણ નથી વાપરવાનું, આપણે આની અંદર નોર્મલ કોન્સેપ્ટ વાપરવાનો છે સંભાવનાની અંદર જે આપણે વાપરતા હોઈએ છીએ, બરાબર?
કે શૂન્ય કેરી બગડેલી હોય એનો મતલબ બધી કેરી કેવી હશે? સારી. એટલે 9C3 અને એની અંદર નોર્મલ. હવે જો મિત્રો, આપણને ખ્યાલ કઈ રીતે આવે કે દ્વિપદી વિતરણનો ઉપયોગ કરવાનો છે કે નોર્મલ પહેલો ભાગ કર્યો તો 2.1 જેવો? તો પ્રશ્નમાં ચલ દ્વિપદી વિતરણને અનુસરે છે એવું કહ્યું હોય તો જ આપણે NCX વાળું સૂત્ર વાપરવાનું. અહીંયા એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી, એટલે આ દાખલો જે પહેલી પદ્ધતિ છે એનો છે. એટલે દ્વિપદી વિતરણમાં શબ્દમાં ઉલ્લેખ કર્યો જ હશે કે ચલ દ્વિપદી વિતરણને અનુસરે છે, તો પેલું PX વાળું સૂત્ર NCX P raise to x Q raise to n minus x વાપરવું, નહીં તો આપણે આ પ્રક્રિયા કરવાની. એક પણ કેરી સડેલી નથી, ભાગ્યા લખવાનું થશે 12C3. હવે 9C3 કેલ્ક્યુલેટરમાં આપણને ખબર જ છે, 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ભાગ્યા 6 કરી લઈશું, એટલે કે 84 મળશે. એટલે આનું મૂલ્ય 84 આવ્યું, 1 અને ભાગ્યા બસ કરીએ તો 220 તો મળશે જ, એટલે 84 ભાગ્યા 220. એ જ રીતે x બરાબર 1, એટલે પી ઓફ એક્સ બરાબર 1 માટે એક્સ હવે 1 લઈ લઈએ, એટલે એક કેરી સડેલી હોય તો બાકીની બે કેરીઓ સારી હશે. એટલે 9C2 9 ગુણ્યા 8 72 ભાગ્યા 2 36 અને 3 આવશે અહીંયા, 36 ગુણ્યા 3 108 મળશે. ત્યાર પછી એક્સ બરાબર 2 મૂકવા માટે બે કેરીઓ સારી હોય, સોરી બે કેરીઓ સડેલી હોય તો એક કેરી સારી હશે, એટલે 9 3C2 3 થશે, નીચે 220, એટલે 9 તરી 27 ભાગ્યા 220 થશે મિત્રો. છેલ્લી ગણતરી આપણે જોઈ લઈએ, એટલે એક્સ બરાબર 3. કેમ 3 સુધી જ જવાનું? કારણ આપણા સંદર્ભમાં અહીંયા કીધેલું છે એ પ્રમાણે 3 કેરીઓ જ પસંદ કરી છે 12માંથી, બરાબર? તો આગળ વધીએ. હવે 9C0 થશે, એક પણ સારી કેરી નહીં હોય, બધી સડેલી બગડેલી કેરીઓ હશે, એટલે આમાં થશે 1 1 અને 220. આપણે જે ગણતરી કરીએ એ સાચી છે કે ખોટી એ ખબર કઈ રીતે પડે સંભાવનાની મિત્રો? તો આનો સરવાળો કરી દેવાનો, 84 વત્તા 108 વત્તા 27 વત્તા 1, તો આપણને આઈડિયા મળી જાય. 84 27 108 અને 1 220 થઈ ગયું, તો આપણું કામ જે છે એ સાચું. હવે આપણા કિંમતો મૂકી દઈએ, એટલે કે 84 ભાગ્યા 220 પહેલી કિંમત છે, બીજી છે 108 ભાગ્યા 220, 27 ભાગ્યા 220 અને 1 ભાગ્યા 220. આપણને ખબર જ છે કે સરવાળો હંમેશા એક થાય, જે આપણે હમણાં ચેક પણ કરી લીધું છે. હવે જે પ્રશ્ન છે, પહેલો કિંમત આપણને પૂછી હતી, અપેક્ષિત કિંમત શોધો કરે કેરીઓની, બગડેલી કેરીઓની અપેક્ષિત કિંમત. તો એના માટે આપણે આનો ગુણાકાર કરીએ. 0, 108 ભાગ્યા 220, છેદ ક્યાંય ઉડાવવાના નહીં. 27 ગુણ્યા 2 54 ભાગ્યા 220 અને 3 ગુણ્યા 1 3 ભાગ્યા 220. એટલે આનો સરવાળો કરી લઈએ એટલે આપણને સીધો જવાબ મળી જશે મિત્રો, 108 વત્તા 54 વત્તા 3 એટલે કે 165 ભાગ્યા 220. તો આપણે પહેલી જે છે બગડેલી કેરીઓની અપેક્ષિત કિંમતની વાત કરીએ તો બગડેલી કેરીઓની અપેક્ષિત કિંમત, જેને આપણે ઈ ઓફ એક્સ કહીએ છીએ, સૂત્રનો ઉલ્લેખ કરવાનો સિગ્મા એક્સઆઈ ગુણ્યા પીએક્સઆઈ અને જેનો જવાબ અપૂર્ણાંક જ રાખશો આ રીતે તો બી ચાલશે, પોઈન્ટમાં ફેરવવાની કંઈ જરૂર નથી. છેલ્લે આપણે હજુ હમણાં વિચરણ શોધવાનું છે, એટલે 165 ભાગ્યા 220 થશે આપણો જવાબ. ત્યાર પછી હવે વિચરણ માટે ખાસ ધ્યાન રાખજો, એક્સઆઈ સાથે એક્સઆઈ પીએક્સઆઈ નો ગુણાકાર કરવાનો છે અહીંયા, એટલે આ શૂન્ય થશે. આ તો ફરી પાછું 108 ભાગ્યા 220, 54 ગુણ્યા 2 કરો એટલે એ પણ 108 જ થશે, ભાગ્યા 220 અને 3 તરી 9 ભાગ્યા 220. એટલે જો છેદ ના ઉડાડો મિત્રો તો તમારી ગણતરી સરળતાથી થાય, કારણ છેદ તો બંને બધાના સરખા જ છે. એટલે આ આપણને મળશે 225 ભાગ્યા 220. હવે આના ઉપરથી આપણને કિંમત ઈ ઓફ એક્સ સ્ક્વેરની મળશે, ઈ ઓફ એક્સ સ્ક્વેર, જેને આપણે સિગ્મા એક્સઆઈ સ્ક્વેર ગુણ્યા પીએક્સઆઈ કહીએ છીએ, જેનું મૂલ્ય આપણી સમક્ષ અહીંયા તૈયાર છે 225 ભાગ્યા 220. તો આ કિંમત મળી ગઈ. હવે વિચરણ પ્રશ્નની અંદર જોવાનું મિત્રો, પૂછ્યું હોય એટલું જ કરવું. અહીંયા લખેલું છે ચોખ્ખું વિચરણ મેળવો, એટલે આપણે વિચરણની પ્રક્રિયા કરીએ છીએ, નહીં તો આ છેલ્લું ખાનું અને પાછળનો ભાગ નહીં કરવાનો. હવે વિચરણને સંકેતમાં વી ઓફ એક્સ લખાય અથવા સિગ્મા સ્ક્વેર લખાય છે, જેનું સૂત્ર E of x square minus E of x no whole square છે મિત્રો. કિંમત મૂકી દઈએ. ઈ ઓફ એક્સ સ્ક્વેર એટલે 225 ભાગ્યા 220 માઇનસ 165 ભાગ્યા 220 નો વર્ગ. હવે જો તમારે એના પોઈન્ટમાં ફેરવવું હોય મિત્રો તો ફેરવી દેવાશે, એટલે કે 225 ભાગ્યા 220. પણ જ્યારે પણ લખો મિત્રો ચાર આંકડામાં લખજો, 1.0227. ચાર આંકડાથી ઓછા આંકડા લખશો તો આશરે આશરે જવાબ પ્રોપર નથી આવતો. 165 ભાગ્યા 220 એનો વર્ગ કરવાનો છે એટલે એ થશે 0.5625.
એને બાદ કરી દઈએ 1.0227માંથી, એટલે આપણો જવાબ મળશે 0.4602. તો મિત્રો, આ થયો આપણો દાખલાનો જવાબ. દ્વિપદી વિતરણવાળા દાખલાઓ આપણે આગળના સેશનમાં પણ જોયા, પહેલો દાખલો પણ જોયો. આ જે સેશનની અંદર છે અહીંયા ક્યાંય દ્વિપદી ચલોનો ઉલ્લેખ કર્યો નથી આ રકમની અંદર, એટલે આપણે આની અંદર સંભાવનાની અંદર અપેક્ષિત કિંમત અને વિચરણ કીધું છે, એટલે નોર્મલ આગળની ગણતરી પ્રમાણેનું કામ કર્યું. વ્યવસ્થિત રીતે બધા લેક્ચર્સ રિવિઝન માટેના છે, જોઈ લો. ના ખ્યાલ આવે તો તમે વર્ગમાં પણ પૂછી જ શકો છો. ઓનલાઈન લેક્ચર જોતા હોય એ લોકો માટે પણ નંબર મેન્શન કરેલા જ છે, તો તમે કંઈ ડાઉટ હોય તો પૂછી શકશો, બરાબર? તો બીજું ચેપ્ટર મિત્રો હવે અહીંયા પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં મળીશું નવા લેક્ચર, નવા ચેપ્ટર સાથે. સારી રીતે તૈયાર કરો ચેપ્ટર્સ, બરાબર? મળીએ. જય માતાજી. Thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.